નમસ્કાર દોસ્તો, સામાન્ય રીતે કોઈ માણસને કોઈ મારી નાખે અથવા તો કોઈ તેને પ્રતાડિત કરે, તો કોઈ તેને હેરાન કરે અથવા તો કોઈ પણ પ્રોબ્લેમ અન્યથી થતી હોય છે તો પોલીસ છે તે મદદે આવતી હોય છે અથવા તો પોલીસ છે તે કેસની તપાસ કરતી હોય છે, તે આરોપીઓને પકડીને જેલની અંદર ધકેલી દેતી હોય છે. પરંતુ એક સિનિયર ips અધિકારી તેની સાથે કંઈક આવું બને તો, અને એ પણ જે કાંડ કરવાવાળા છે તે top લેવલના અધિકારીઓ, top લેવલના આઈએએસ અધિકારીઓ અને સચિવો હોય તો, આવી જ કંઈક ઘટના છે તે આપણા દેશમાંથી પ્રકાશમાં આવી છે અને આ ઘટનામાં એ ips ઓફિસર છે તેનો જીવ જતો રહે છે. પરંતુ કુલ પંદર અધિકારીઓ છે જે top ગજાના, તેની સામે હવે સવાલો ઉઠ્યા છે. ips અધિકારીના મોત બાદ આઠ પાનાની ફાઇનલ not મળે છે અને આ આઠ પાનાની ફાઇનલ not મળ્યા બાદ એ ips અધિકારીની પત્ની છે જે કલેક્ટર છે, જે એક આઈએએસ અધિકારી છે અને તે આ top ગજાના અધિકારીઓ સામે ફરિયાદ નોંધાવે છે. આ સમગ્ર મામલે ખૂબ ચોંકાવનારા ખુલાસા થયા છે. એટલું જ નહીં, એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું અને આ ષડયંત્ર એક બે દિવસનું નહીં પરંતુ વર્ષોથી રચાઈ રહ્યું હતું. શું સમગ્ર મામલો છે, ક્યાંના ips અધિકારી છે, કોણ તેના આઈએએસ અધિકારી પત્ની છે અને આખી ઘટના શું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું હરિયાણા છે અને આ હરિયાણાની અંદર એક ips અધિકારી છે, સિનિયર ips અધિકારી, બે હજારની સાલના એ ips અધિકારી છે, હરિયાણા કેડરના અધિકારી છે વાય પુરણ કુમાર, જેનું ગત સાત ઓક્ટોબરના રોજ મોત થયું છે. વાય પુરણ કુમાર છે તે ચંદીગઢના સેક્ટર અગિયારની અંદર રહે છે. તેના જે કોઠી છે એકસો સોળ નંબરની કોઠીમાં તે રહેતા હોય છે. તેની પત્ની છે, તેના પત્ની છે અમનીત પી કુમાર, જે એક આઈએએસ અધિકારી છે અને તે હાલ સીએમ સાથે, જે હરિયાણાના સીએમ છે તેની સાથે જાપાનના દોરા ઉપર છે. તે જે જાપાન વચ્ચે વ્યાપાર થઈ રહ્યો છે, દેશ વિદેશી વ્યાપાર થઈ રહ્યો છે, તેના તે ત્યાંના મુખિયા છે અને તે કામથી જ તે વિદેશની અંદર હતા. તેના પતિ છે વાય પુરણ કુમાર, તે એક ips અધિકારી છે સિનિયર, અને તેના ઘરની અંદર બે દીકરી છે અને બે નોકર છે. મતલબ કે તેમના પત્ની બહાર હતા. વાય પુરણ કુમાર છે તે પોતાની કોઠી એકસો સોળ નંબરની છે ત્યાં ઘરે હતા અને તેની જે એક દીકરી છે તે યુએસની અંદર અભ્યાસ કરે છે, જ્યારે બીજી દીકરી છે તે માર્કેટની અંદર ગઈ હોય છે કશું ખરીદી કરવા માટે. ઘરની અંદર બે નોકર હોય છે અને આ પુરણ કુમાર હોય છે. પુરણ કુમાર છે તે પોતાની પત્નીને, પોતાના એક ips દોસ્તને એક વોટ્સઅપની અંદર આઠ પાનાનો એક ફાઇનલ not મોકલે છે, સાથે એક વસિયત મોકલે છે. કુલ નવ પાના હોય છે જે પોતાની પત્નીને મોકલે છે અને તેમાં લખે છે કે તેને હવે અંતિમ પગલું ભરવા જઈ રહ્યા છે. જાપાનની અંદર તેની પત્નીને આ મેસેજ મળે છે અને તે પોતાની દીકરીને કોલ કરે છે. તેની દીકરી બજારમાં હોય છે, તેને તત્કાળ ઘરે જવાનું કહે છે અને તેની દીકરી દોડીને આવે છે. જે બે નોકર ઘરે હોય છે તેને પૂછે છે કે વાય પુરણ કુમાર ક્યાં છે, તો કહેવામાં આવે છે કે તે થિયેટર હોલની અંદર છે, ઘરની અંદર થિયેટર હતું અને ત્યાં એવું કહેવામાં આવ્યું છે કે તેને કામ છે અને તેને ડિસ્ટર્બ ન કરવા, તેથી તે ત્યાં બેઠા છે. આ ત્રણેય લોકો ત્યારબાદ ત્યાં દોડીને જાય છે. ત્યાંનો નજારો જે જોઈ છે તો ખૂબ ભયંકર અને ચોંકાવનારો છે, કારણ કે વાય પુરણ કુમાર છે તે એક સોફા ઉપર ડોકી નાખેલી હાલતમાં પડ્યા હોય છે. તેના જમણા ભાગે ઘાવના નિશાન હોય છે, તેની પિસ્તલ ત્યાં પડી હોય છે અને આ નવ પાનાની નોટ છે તે પણ ત્યાં પડી હોય છે. તેના ઉપરથી લાગે છે કે તેને પોતાની સર્વિસ રિવોલ્વરથી પોતાની જ કનપટ્ટી ઉપર બંદૂક રાખીને ફાયર કર્યું છે. આ ઘટના છે તે બનતા જ સમગ્ર રાજ્યની અંદર ખળભળાટ મચી જાય. જાણવા મળ્યું હતું કે વાય પુરણ કુમાર છે તે એક સિનિયર ips અધિકારી છે, તે રોહતકની અંદર હતા અને ત્યાં તે સિનિયર ips અધિકારીની પોસ્ટ ઉપર હતા. પરંતુ ગત ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ વાય પૂરણકુમારની અચાનક બદલી થાય છે અને વાય પૂરણકુમારની બદલી થયા બાદ તેને એક પોલીસ ટ્રેનિંગ સેન્ટરના હેડ બનાવવામાં આવે છે અને ત્યાં તેની બદલી કરી નાખવામાં આવે છે. મતલબ કે ત્યાંથી એ જે જોબ કરતા હોય છે ips અધિકારીની, તો ત્યાં તેનો વિસ્તાર છે ત્યાં ટ્રેનિંગ સેન્ટરની અંદર કેન્દ્રિત કરી દેવામાં આવે છે. મતલબ કે જેને સજાના ભાગરૂપે ટ્રાન્સફર થાય છે તેવા લોકોની અહીંયા પર ટ્રાન્સફર થતી હોય. પરંતુ ચોંકાવનારી બાબત એ હતી કે વાય પૂરણકુમારની એક ઓક્ટોબરના રોજ આસપાસ બદલી થાય છે, તે ત્યારબાદ છુટ્ટી ઉપર જતા રહે છે અને છુટ્ટી ઉપર જતા રહે છે ત્યારબાદ તે ફરી વખત, મતલબ કે તેની નવી જોબ હોય છે જ્યાં ટ્રેનિંગ એકેડેમીની અંદર, પોલીસ ટ્રેનિંગ એકેડેમીની અંદર, ત્યાં તે હજુ સુધી પહોંચ્યા નહોતા કારણ કે તે રજા ઉપર હતા. પરંતુ એક ઓક્ટોબરના રોજ એક ફરિયાદ દાખલ થાય છે. એ જે રોહતક શહેરની અંદર, એ જે રોહતક વિસ્તારની અંદર જ્યાં એસ એસપી હતા ત્યાં એક બુટલેગર છે તે ફરિયાદ નોંધાવે છે. જે નવા અધિકારી આવે છે તે આ ફરિયાદ લે છે અને ફરિયાદની અંદર હોય છે કે સુશીલ કુમાર નામનો હેડ કોન્સ્ટેબલ છે. પૂરણકુમાર જે ઓફિસની એડીજી ઓફિસની અંદર ફરજ બજાવતા હતા, આ ઓફિસનો એક હેડ કોન્સ્ટેબલ છે સુશીલ કુમાર, તે તેની પાસે રિશ્વત માંગતો હતો. દારૂના ધંધાના દર મહિને અઢી લાખ રૂપિયાની તે માગણી કરતો હતો. આવી એફઆઈઆર નોંધવામાં આવે છે. એટલું જ નહીં, ત્યાં તેના ઓડિયો પણ આપવામાં આવે છે. આ એફઆઈઆર નોંધાયા બાદ આ જે સુશીલ કુમાર છે તેની ધરપકડ કરવામાં આવે છે. છ તારીખના રોજ ધરપકડ થયા બાદ તેની પૂછપરછમાં એવું નામ સામે આવે છે કે વાય પૂરણકુમાર જે આ ઓફિસના બોસ હતા, એડીજી ઓફિસના બોસ હતા વાય પૂરણકુમાર ips, તેના નેતૃત્વમાં તેણે આ પૈસા માંગ્યા હતા તેવી વાત સામે આવી હતી. જેના કારણે હવે ફરિયાદ છે તે વાય પૂરણકુમાર સામે નોંધવાની ફરજ પડે તેમ હતી અને તેની ધરપકડ પણ થઈ શકે તેમ હતી. લોકોને લાગતું હતું કે આ કારણે વાય પૂરણકુમાર છે તેને પોતાને જ કાન ઉપર બંદૂક રાખીને તેને મોતને વહાલું કર્યું છે. પરંતુ જ્યારે તેની પત્ની વિદેશથી આવે છે અને જે રાજ ખુલે છે, જે નોટ લખેલી હોય છે નવ પાનાની, એ જ્યારે બહાર આવે છે ત્યારે ખળભળાટ મચી જાય છે. વાય પૂરણકુમારની પત્ની છે તે તાત્કાલ જાપાનથી હરિયાણા પહોંચે છે, ચંદીગઢ પહોંચે છે અને ચંદીગઢ પહોંચ્યા બાદ તે પોલીસ સ્ટેશનની ફરિયાદ નોંધાવવા જાય છે. તેની પાસે નવ પાનાની ફાઇનલ not હોય છે, જેમાં આઠ પાના છે તે સુસાઇડ નોટના હોય છે, જ્યારે એક પાનું છે તે વસિયતનું હોય છે. તેમાં લખેલું હતું કે તેની જે સંપત્તિ છે તેના મોત બાદ તેની પત્નીને આપવામાં આવે આ વસિયત.
પરંતુ આઠ પાનાની જે નોટ હતી તે ખૂબ ચોંકાવનારી હતી. આ આઠ પાનાની નોટની અંદર કુલ પંદર લોકોના નામ છે તે સામે આવ્યા છે અને એ નામ સામે આવતા હરિયાણા આખું છે તે હચમચ્યું છે. ખુદ હરિયાણાના રાજ્યના પોલીસ વડા છે તેનું નામ આમાં સામે આવ્યું છે. એટલું જ નહીં, ત્યાંના સચિવ છે તેનું નામ સામે આવ્યું છે, જે ચીફ સચિવ સચિવ છે તેનું નામ સામે આવ્યું છે, રોહતકના જે નવા એસપી છે તેનું નામ સામે આવ્યું છે. આખો મામલો છે, આખો કાંડ છે, આખી સાજિશ છે તે રચવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે અને તેના કારણે આ જે પૂરણકુમાર છે તેના પત્ની જે કલે આઈએએસ અધિકારી છે તેણે ફરિયાદ નોંધાવી છે આ લોકો સામે. કોના કોના નામ આવ્યા છે અને શું રોલ છે એની વાત કરીએ તો પહેલા એ વાત કરી લઈએ કે આ નામોની અંદર કુલ પંદર નામો સામે આવ્યા છે, જેમાં કોના કોના નામ છે એ જાણીએ. પહેલું નામ છે અનુરાગ રસ્તોગી, જે ચીફ સેક્રેટરી હરિયાણાના છે. મતલબ કે હરિયાણાના સીએમ પછી જે કોઈનો પાવર હોય છે તો એ મંત્રીઓ બાદ આ ચીફ સેક્રેટરીનો હોય છે, તેનું નામ આ નોટની અંદર લખવામાં આવ્યું છે. બીજું નામ છે શત્રુજીતસિંહ કપૂર, જે ડીજીપી છે, મતલબ કે હરિયાણા રાજ્યના પોલીસ વડા શત્રુજીતસિંહ કપૂર છે તેનું નામ સામે આવ્યું છે. ટીવીએસએન પ્રસાદ, જે એક્સ ચીફ સેક્રેટરી છે તેનું નામ સામે આવ્યું છે. રાજીવ અરોરા કરીને છે તે એક્સ એડીજીપી છે તેનું નામ સામે આવ્યું છે. આ સિવાય અન્ય નામો સામે આવ્યા છે. મનોજ યાદવ છે જે એક્સ ડીજીપી છે, મતલબ કે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ. ત્યારબાદ પીકે અગ્રવાલ એક્સ ડીજીપી હરિયાણા, સંદીપ ખારવાલે છે જે પણ એક્સ એડીજીપી હરિયાણા છે. અમિતાભ ઢિલ્લો છે જે હાલ એડીજીપી છે હરિયાણાના, હાલના વર્તમાન તેની પાસે આ પાવર્સ છે. સંજય કુમાર જે A D G law and order Haryana છે, સંજય કુમાર જે લો એન્ડ ઓર્ડર છે તેના એડીજી છે. આ સિવાય કલા રામચરણ છે જે ચીફ સેક્રેટરી છે તેનું નામ સામે આવ્યું છે. માતા રવિ કિરણ જે પણ એડીજી હરિયાણાના છે, કરનાલ રેન્જના, તેનું નામ સામે આવ્યું છે. સુભાષ કવિરાજ છે તે કમિશનર ઓફ પંચકુલાનું નામ સામે આવ્યું છે. પંકજ જૈન છે જે આઈજી છે અંબાલાના, તેનું નામ સામે આવ્યું છે. કુલવિંદર સિંહ છે જે પણ આઈજી છે મધુબનના, તેનું નામ સામે આવ્યું છે. અને નરેન્દ્ર બજાર બજારણિયા છે જે રોહતકના એસપી છે તેનું નામ સામે આવ્યું છે. આ સમગ્ર કાંડ મામલે એવા ખુલાસા થયા છે કે આ ઘટના છે તેની શરૂઆત, આ જે બીજ રોપાયા છે તેની શરૂઆત બે હજાર વીસથી થઈ હતી. એવું જાણવા મળી રહ્યું છે કે બે હજાર વીસની અંદર અંદર કે જ્યાં દર્શન કરવા માટે જાય છે ત્યારે તેને જ્ઞાત સમાજને લઈને, જાતિને લઈને તેની સાથે ખરાબ વર્તન કરવામાં આવે છે અને અહીંયાથી આ કેસની શરૂઆત થાય. ત્યારબાદ તે પોતાના ઉચ્ચ અધિકારીઓને આ વાત કરે છે, પરંતુ તેની વાત કોઈ સાંભળતું નથી. ત્યારબાદ તે હરિયાણા અને પંજાબના હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે અને અહીંયાથી તેની શરૂઆત થાય છે શાસન પ્રશાસન સામે લડાઈની. તેણે પોતાના અનેક અધિકારીઓની વિરુદ્ધ તેણે મોરચો ખોલ્યો હતો. જે ઉચ્ચ અધિકારીઓ હતા તેની સાથે તેને બનતું નહોતું અને તેના કારણે જ તેની મુશ્કેલી છે તે વધી રહી હતી. એવું પણ જાણવા મળે છે કે તેને જે તેનો હોદ્દો છે તેના પ્રમાણે તેને કાર મળવી જોઈએ, તેને બંગલો મળવો જોઈએ, તેને ઓફિસ મળવી જોઈએ, તે નહોતું આપવામાં આવતું. એટલું જ નહીં, તે આ મૂળ આંધ્રપ્રદેશના છે અને તેના પિતા ખૂબ બીમાર હતા, વૃદ્ધ હતા, તેને રજા જોતી હતી, પરંતુ આ લોકોએ તેને રજા પણ નહોતી આપી. આ ઉલ્લેખ પણ આ આઠ પાનાની નોટની અંદર કરવામાં આવ્યો છે. તેને સરકારી ગાડી હોય, બંગલો હોય, તે તમામમાં તેને ઇગ્નોર કરવામાં આવી રહ્યા હતા. આ સિવાય રોહતકના જે એડીજી છે તેને પોસ્ટ લખીને આ તમામ જાણકારી છે તેને આપી હતી, પરંતુ વાય પુરણ કુમાર છે તેની સામે આ તમામ લોકો પડ્યા હોવાનું મનાઈ રહ્યું છે અને આ તમામ લોકોએ એક સાથે મળીને દૂર કર્યા હોવાનો હાલ ઉલ્લેખ થઈ રહ્યો છે. સામાન્ય રીતે નાનું શહેર હોય કે મોટું હોય, ips અધિકારી છે તેની પાસે ખૂબ મોટા પાવર હોય છે પોલીસના, અને તેના કારણે લોકો તેના ઉપર અનેક આશાઓ છે તે બંધાયેલી હોય છે. પરંતુ જ્યારે એક ips અધિકારી છે તે મરવા મજબૂર થાય છે અને તેમાં પણ તેના જે દિગ્ગજ ઓફિસરો છે તેનો હાથ સામે આવે છે, ત્યારે જરૂરથી ખળભળાટ મચે છે. અને આવું જ કંઈક બન્યું છે. પરંતુ સૌથી મોટી બાબત એ છે કે તેમના જે પત્ની છે આઈએએસ, તેણે હવે આ તમામ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ નોંધી છે અને હવે તેના પત્ની છે તે પણ સરકારની સામે પડ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે આ ઉચ્ચ અધિકારીઓને, આ જે top લેવલના અધિકારીઓ છે તેના સુધી કાનૂનનો શકંજો પહોંચે છે કે કેમ, તે હવે જોવું રહ્યું. દોસ્તો, આ તમામ મુદ્દે આપ કમેન્ટ કરીને આપના મંતવ્ય જરૂરથી જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું કે બદનામ કરવાનો નહીં, માત્ર ને માત્ર આપણે સચેત અને જાગૃત કરવાનો છે. જોતા રહો Namaste Gir. ધન્યવાદ.